આનંદનગર વિસ્તારમાં આવેલા હાઉસિંગ બોર્ડના બંધ મકાનનો જર્જરિત ભાગ ધરાશયી થતાં સ્થાનિક રહીશોમાં ફફડાટ. આનંદનગર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી હાઉસિંગ બોર્ડના મકાનો ખાલી પડ્યા છે, જે બંધ મકાનોનો જર્જરિત ભાગ ધરાશયી થતાં આસપાસના લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. આ જર્જરિત મકાનને ઝડપથી દૂર કરવામાં આવે તેવી સ્થાનિક લોકોએ માંગ કરી હતી.
પડે તો આંપ જ પડે એમ છે બધું. અને રાતે બેઠા હતા ને પડ્યું અહીંયા. અવાજ એવો ભૂમ કરતો.
મારું નામ ચૌહાણ કલ્પના કિશોરભાઈ છે. હું અમે અહીંયા બે વર્ષથી બે વર્ષથી જોઈ રહ્યા છીએ કે ત્રણ માળિયું જર્જરિત છે, હજી સુધી કાંઈ કરવામાં આવ્યું નથી. અમે બીએમસીમાં હાઉસિંગ બોર્ડવાળાને નોટિસ આપી છે, પણ હજી સુધી કાંઈ ત્રણ માળિયાનો કાંઈ નિકાલ જ નથી કર્યો. ત્યાં લાઇટ કાઢી નાખી છે તોય હજી હજી સુધી કાંઈ કાપ તોડ ધરાશય કરવામાં નથી આવ્યું. એટલા માટે અમે માંગ કરીએ છીએ કે ધરાશય કરી નાખો, કારણ કે અમારા અહીંયા અવર જવરનો રસ્તો છે, અમારા નાના ભાઈ છે, નાની બહેનો છે, મારા પપ્પા મમ્મી બધા અમારા આ રસ્તેથી તમારે જવાનું હોય છે. તો આની માથે કોઈ કોઈની માથે કાંઈ ઈટ બીટ પડી, ગાબડું પડ્યું તો કોઈને કાંઈ જાનહારી થશે તો અમે હાઉસિંગ બોર્ડવાળાને બીએમસી માથે અમે બધું નાખશું.
ઓકે, અને તે ગઈકાલે મોડેથી જ ગાબડું પડ્યું એના વિશે શું કહેશો?
કાલે સાડા નવે જોરદારનો અવાજ આવ્યો અને આજુબાજુવાળા બધા ભેગા થઈ ગયા, તોય બધા ડરી ગયા કે આટલો બધો અવાજ આવ્યો તો શું થયું. પછી આ ત્રણ માળિયામાં બે વર્ષથી જર્જરિત છે, અમે નોટિસ આપી તો કાંઈ કરવામાં આવ્યું નથી, તો હવે આનો નિકાલ કરો, અમે એ જ ન્યાય આ કરીએ છીએ.
મારું નામ રાજેશ સોલંકી છે. આનંદ વિમાન દવાખાને પાછળ દીપ હાઉસિંગ સોસાયટી એલ નંબર, જે આ બિલ્ડિંગ કાલે એને રાતની ધરાશાયી થઈ ગયેલી છે ને બધા મોટા બધા જે માળિયા છે બધું પડી ગયું છે. વર્ષથી આમના પ્રોસેસ છે ને કોઈ અધિકારી, કોઈ સરકારી કોઈ આવ્યું નથી આની જે આગળ માહિતી લેવા માટે. અંદર હવે પુલ કોઈ રહેતું નથી, તો હવે પછી આ આટલા સમય માટે રાખવાનું કારણ શું?
કોઈ બી હવે કાંઈ પ્રોસેસ જે થતી લીગલી કરવી પડે, બાકી કોઈ જાનહાની થાય ત્યારે બધું કરવાનું. એટલે અમારે ખાલી સરકારને એક વિનંતી છે કે આવું બધું કોઈ જાનહાની થાય પહેલાં જે લીગલી પ્રોસેસ થાય એ કરો તો સારું એમ.
ક્યાં ક્યાં રજૂઆત કરાવી હતી આમાં તમે?
અમે મ્યુનિસિપાલિટીમાં લેખિત આપેલી છે, ગુજરાત હાઉસિંગ બોર્ડમાં લેખિત આપેલી છે, એ વરસ થઈ ગયેલું છે. તમે પાછળ બી જોઈ શકો છો. બાકી કોઈ અત્યાર સમયે જે બધું આ જે સ્થિતિમાંથી સ્થિતિમાં છે.